ધર્મ છે. અને મેં હમણાં વાત કરી હતી ને કે વૈણા વાળે હું થવાનું, વળાવતા હશે મન એનો વિરોધ નથી, પણ હું નથી વળાવતો એટલે પૂછું છું. ઘણી જગ્યાએ તમે જાઓ તો બે પાંચ મહિના ધક્કા ખાવ, તમને કે પિતૃનું કહેવાનું છે, તમારા કુલદેવી મઠમાં નથી, ક્યાં છે ને આવું બધું, તમારા હાચા માતાજી આ નથી, ફલાણા હે, એ રાજી નથી, આવું બધું કે ક્યાં છે નથી કહેતા? છેલ્લી વાર તો હા બોલો, શરમ લાગે. બેન પેલું ક્યાં છે ને, ક્યાં આગળ હું આંધળાના શહેરમાં આઈસ્ક્રીમની દુકાન કર્યા જેવું છે, અરીસા વેચવે ને એવું. એ ક્યાં જોઈએ એકવાનું? પણ તોય અમને એમ થાય કે આટલા પાંચ દસ હજાર બેઠા એમાંથી પચીસ જણાને અમારા શબ્દો વાગી જશે તો બહુ થઈ ગયું. આખી જગત સુધારી જેવું એવું ક્યાં ઠેકો લીધો એમ સમજાય? અને એ જો પૂરા મનથી ઉતારી હોય છે ને તો હું વચન આપું છું કે આ ઠાકર રહ્યો ને એ પચીમો દાડો ના થવા દે તમને. આ જે શબ્દો હું બોલું છું ને એ શબ્દો મારા નથી, કારણ કે હું અભણ માણસ છું, જાજુ ભણેલો નથી, પણ જે કઈ બોલાવરાવે છે એ એ જ બોલાવરાવે છે. આ એના જ શબ્દો છે, એના જ વિચારો છે. ક્યારેય અમને હડપી લેવાનું એને નથી શીખવાડ્યું. એ પૂરા ઓલાવજો. અને ઘણા એવું કહેતા હોય ને કે ક્યાંક ને ક્યાંક કંઈક તો લેતા હોય છે, પૈસા તો કમાતા હોય છે. જો પૈસા અમારે કમાવા હોય તો ઘણી જગ્યાએ ચાલે છે, નવાઈની વાત નથી. નાળિયેરની, અગરબત્તીની, ફૂલની, તલવારની, સાફાની દુકાનો અહીં અમારી હોય. સમજાય? દેખાય છે બસો મીટર રેન્જમાં ક્યાંય દુકાન? અને આજ તમે ચડાવો એ કાલ પાછો મંગળવારે એમ અડધી કિંમતમાં વેચે, મૂડી વગરનો ધંધો છે. પણ કોકની લાજ આબરૂ રાખવા હાટુ અમારા બાપે એનું લોહી રેડી દીધું છે, તો અમે એના દીકરા છીએ. અમને કદાચ એના જેવતા એના જેવું અમને મરતા તો નહીં આવડે, પણ એના બતાવેલા રસ્તે જીવતા તો આવડશે ને. ધર્મનો ધંધો અમે ના કરીએ, ધર્મનો ધંધો અમારાથી ના થાય. સમજાય? એટલે મૂળ વાત ઉપર કહું કે હશે હું કોઈનો વિરોધ નથી કરતો, નડતરે હશે, ભૂત પલિતે હશે, બધું હશે, પણ ક્યારે એના ઉમરે આવે? જ્યારે આપણું દેવસ્થાન આપણું કાંડું મૂકે તો બીજું ઘરમાં આવે, બાકી હું નથી માનતો.
હું તો દુનિયાને ચેલેન્જ આપું છું કે જેને મારી ઉપર જે નાખવું હોય એ નાખી દેજો, કારણ કે મને આ નવસો વર્ષે વળ્યો ને એના એ મારા બાપ ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. કોઈનાથી કશું થાય નહીં. તીજની તેરસ કોઈ દાડો થઈ નથી, થવાની નથી. સમજાય? કોઈ પોતાના ખીચામાં કાઢીને બધું તમને આપી દે છે તો કંઈક જોરાવા જઈશો તો એટલો બધો વિશ્વાસ ચમ કરી લઈશો કે આ બધું અમારું સારું કરી નાખશે. હું તો તમને મનમાં એક શંકા ભરું, મારી ઉપર એ કરજો, આવો બીજા ઉપર કરજો, શરૂઆત મારા ઉપરથી કરજો કે કોઈ માણસ સ્વાર્થ વગર ક્યારે મદદ કરે આપી કરે છે કોઈ? અને હું સ્વાર્થથી જ મદદ કરું, મફતમાં નથી કરતો. આ બધા દારૂ બંધ થઈ જાય કંઈક તો આપશો ને મને, શું આપશો બોલો ખરા? હવે દારૂડિયાના આશીર્વાદ કેવા હોય? મને કોટલિયા જણાવો છે. હજે જે કઈ મોઢામાં આશીર્વાદ તો નીકળ્યા ને. અને આપવું હોય હું મારા માટે નથી માંગતો, પણ પોતાના ગામમાં કદાચ સ્કૂલ, શાળા, કોલેજ હોય, એની ભગવાનની દયા હોય તો એની મુલાકાત લેજો. અને કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને તો એને કહેજો, જે કંઈ પ્રોફેસર હોય, પ્રિન્સિપાલ હોય, આચાર્ય હોય કે એક્શન છે, કારણ કે આ વસ્તુ હું નથી કરી શક્યો એટલે તમારી પાસે કરાવવા આવું છું. અને ભગવાનની ઠાકરની દયા હોય તો આ દારૂ ઢીસવામાં મહિને દસ હજાર વેડફી નાખો છો તો કોકનું જીવન બનાવવામાં વાપરી નાખજો. કે શાળા કોલેજની મુલાકાત લેજો અને અહીંયા કહેજો જે કઈ આચાર્ય હોય પ્રિન્સિપાલને કે જે પણ જ્ઞાતિના દીકરી દીકરા કદાચ જાજા નહીં તો બ્યાની છે એવું કહેજો, ગમે એ નાતનો હોય, ગમે એનો હોય, પણ જો કદાચ ભણવામાં હોશિયાર હોય અને એની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, થોડા પૈસાના અભાવે એનું ભણતર છીનવવામાં આવે તો એવું કહી દેજો કે હું કાલ લગીન ગેરમાર્ગે હતો, હવે પરમાત્માની દયા થઈ છે, એને ભણવાની જે ફી થાય એ હું ભરી દઈશ. આ પગે લાગવા આવવાની જરૂર નથી ભાઈ, આ પગે લાગવા આવવાની જરૂર નથી. મારો ઠાકર એવું કે મારે તમારી પાંજો તે આંટો મારવા આવવું પડે ભલા. હા, હું કોઈ દી એક જ મને મોજ આવે તારે મંગળવાર ટુ મંગળવાર બપોરે બધા કોઈ કોઈ શું કરે એને મને વિરોધ નથી, પણ હું ખરા બપોરે અઢી વાગે આરતી ઉતારું લો, મને ન ખબર હું કોના જેવો છું, પણ મારો આત્મા એ વખતે રાજી હોય છે હું એ વખતે ઉતારું, આખું અઠવાડિયું ન ઉતારતો, કારણ કે ભગવાને જયારે મને રોક્યો ત્યારે એમ ખબર છે કે હું કેવો હતો, તો એ આટલા બધા લોકોને રાજી કરે છે. કે અહીંયા આવવા વાળાને હૃદયના ભાવથી અમે સેવા કરી છે ને એ સેવા જોઈને એ રાજી છે.
એ સેવા ભજનની હારે હારે તપી જાય છે, એ સેવા જ કામમાં આવે છે. એટલે હું તમને એ જ શીખવાડું છું કે કદાચ અડધો કલાક ભગવાનનું નામ લેવામાં મોડું થઈ જાય તો ઠીક છે, બાકી જો જરૂર પડે આ સેવા કરી દેજો. તેથી નામ નહીં લો, કદાચ નામ નહીં લેવાય ને તો પરમાત્મા એ જમા કરી નાખશે. બધું કઈ ના ફાવે ને તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંટિયા નાખે. આ મોટો ધર્મ છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વિડીયો તમારા માટે હું બનાવી શકું. મિત્રો, સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.